દિવાળી પર ભાજપના નેતાઓએ એકતા દર્શાવી છે. દિલીપ સંઘાણીના ધર્મપત્નીએ કૌશિક વેકરિયાને તિલક કર્યું છે. કૌશિક વેકરિયાના ઘરે દિલીપ સંઘાણી અને પરસોત્તમ રૂપાલા પહોંચ્યા હતા. અમરેલી ભાજપમાં એકતાનું દ્રશ્ય સ્પષ્ટ જોવા મળ્યું. સમાચારોમાં આગળ વાત અમરેલીની કરીએ તો અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya મંત્રી બનતાની સાથે જ અમરેલી ખાતે પહોંચ્યા હતા, ત્યારે એમનું ભવ્ય સ્વાગત પણ ત્યારે કરવામાં આવ્યું હતું. તમામે તમામ અમરેલીના રાજકીય દિગ્ગજ નેતાઓ એમના સ્વાગત સમારોહમાં હાજર રહ્યા હતા. દિવાળી પર ભાજપના નેતાઓએ એકતા દર્શાવી છે. જ્યારે વાત કરવામાં આવે તો અમરેલી ભાજપમાં હવે એકતાનું દ્રશ્ય એ સ્પષ્ટ જે છે તે જોવા મળ્યું છે. બીજી તરફ કૌશિક વેકરિયાના ઘરે દિલીપ સંઘાણી અને પરસોત્તમ રૂપાલા પહોંચ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો કૌશિક વેકરિયાએ સંઘાણીના ચરણ સ્પર્શી અને આશીર્વાદ લીધા છે. ઘણા લાંબા સમયથી અમરેલીની અંદર કહેવાય રહ્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદ ચાલે છે. કૌશિક વેકરિયાની માતાએ મોં મીઠું કરાવ્યું છે. દિલીપ સંઘાણીના ધર્મપત્નીએ કૌશિક વેકરિયાને તિલક કર્યું છે. આ દ્રશ્યો જે છે તે અમરેલીથી સામે આવી રહ્યા છે, જ્યાં ભાજપના અગ્રણીઓએ દિલીપ સંઘાણીના ઘરે પહોંચ્યા હતા. રાજ્ય કક્ષાના મંત્રી Kaushik Vekariya એ અમરેલી પહોંચતા જ ભારતીય જનતા પાર્ટીની જે સેના છે ત્યાંની, એમાં ખુશી જોવા મળી, આનંદ જોવા મળ્યો. અમરેલી ભાજપમાં એકતાનું દ્રશ્ય સ્પષ્ટ જોવા મળ્યું. પરસોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી સહિતના નેતા, ત્યાંના સાંસદ, એ બધા જ લોકો કૌશિક વેકરિયાની જોડે જે છે તે હરતા ફરતા જોવા મળ્યા છે. અને પેલી કહેવત છે કે રાજકારણમાં કોઈ કોઈનો શત્રુ નથી અને કોઈ કોઈનો દુશ્મન નથી, બધા ત્યારે એક થઈ જાય છે. ત્યારે આવા જ દ્રશ્યો જે છે તે અમરેલીમાંથી સામે આવી રહ્યા છે. દિલીપ સંઘાણી, ત્યાંના સાંસદ, પછી પરસોત્તમ રૂપાલા, આ બધા લોકો કૌશિક વેકરિયાની સાથે એકબીજાના ઘરે જઈ રહ્યા છે, ચરણ સ્પર્શ કરી રહ્યા છે, આશીર્વાદ લઈ રહ્યા છે. નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે એના તો આશીર્વાદ લઈ રહ્યા છે, સાથે જ નવા વર્ષના પણ આશીર્વાદ લઈ રહ્યા છે. એકબીજાના એ નેતાઓના પણ એ રામ રામ જે છે નેતાઓને કરી રહ્યા છે. ત્યારે Kaushik Vekariya કે જેમના ઘરે ભારતીય જનતા પાર્ટીના અમરેલીના દિગ્ગજ નેતાઓ એમને મળવા માટે પહોંચ્યા હતા, ત્યારે શું પ્રતિક્રિયા કૌશિક વેકરિયાએ આપી, આવો સાંભળીએ.
કૌશિકભાઈ, પૂર્વ કાયદા મંત્રી સાથે નવા કાયદા મંત્રી સાથે આવ્યા હતા, મુલાકાત કરી, શુભેચ્છા શું?
ખાસ કરીને સૌને મારી હેપી દિવાળી. અમારી પ્રણાલિકા મુજબ અમારા વડીલો સાથે નવા વર્ષમાં દિવાળીના દિવસોની અંદર જિલ્લા ભાજપ પ્રમુખ, સાંસદ શ્રી, તમામ ટીમ બધા વડીલોને મળતા હોય છે. એ જ પ્રકારે આજે અમારા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય દિલીપભાઈ સંઘાણી ઘરે દિવાળીની શુભેચ્છા મુલાકાત લીધી. દિવાળીના દિવસોની અંદર એમના પરિવાર સાથે મળી એમના આશીર્વાદ મળી શકે એ પ્રકારની વાતચીત કરી અને નવું માર્ગદર્શન મળે એ પ્રકારે એમની સાથે વાર્તાલાપ પણ કર્યો. અને ખાસ કરીને દિવાળીના પર્વની બધાને હું ખાસ કરીને શુભેચ્છા આપું. નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય નીવડે બધાને શુભકામના પાઠવું.
તો જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે દિવાળી નવા વર્ષની તો ઠીક, પરંતુ નવા મંત્રીમંડળમાં સ્થાન મળવાની શુભેચ્છાઓ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના દિગ્ગજ નેતાઓ ત્યારે ધારાસભ્ય કૌશિક વેકરિયાને પાઠવતા જોવા મળ્યા છે. સાલ ઉઢાડીને એમનું સન્માન કરાવી રહ્યા છે, મોઢું મીઠું કરાવી રહ્યા છે, એમની સાથે ફોટાઓ પડાવી રહ્યા છે. એટલે આ દ્રશ્ય સ્પષ્ટપણે સાબિત કરી દેશે કે અમરેલી ભારતીય જનતા પાર્ટીમાં હવે એકતાનું ચિત્ર જે છે તે સ્પષ્ટ જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે આ આખી મુલાકાતને લઈને દિલીપ સંઘાણીએ શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ.
નવા ઉર્જા મંત્રી છે એ તમારી પાસે પધાર્યા હતા, પોતે કાયદા તમે તમે પણ હતા અને એ પણ હવે શું કહે મળવા.
મારી પાસે પધાર્યા ન પધાર્યાનો સવાલ જ નથી. રાજકારણમાં રાજકીય દ્રષ્ટિકોણો અન્ય પક્ષોમાં જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવાર ક્ષેત્ર બોલતા હોય છે, જો એનો આપણે કંઈ સાંભળ્યું હોય એ કરતાં પણ ભાઈ કૌશિકભાઈના પિતાશ્રી એટલે કાંતિભાઈ, અમે બાળપણના મિત્રો, એક સાથે હાઈસ્કૂલમાં આઠમા ધોરણથી અમે અભ્યાસ સાથે કરેલો, એટલે એક પારિવારિક સંબંધો છે. કદાચ ઉર્જા મંત્રી ન હોય કે સીએમ થાય તો પણ જે રીતે અમારા પારિવારિક સંબંધો જે હોય એ રીતે સ્વાભાવિક છે કે મંત્રી થયા પછી એના માસીની ઘરે આવ્યો છે. અને હું પણ આજે રૂપાલા સાહેબને બંને એમના મમ્મીને મળીને કૌશિકભાઈને અભિનંદન કાલે આપી દીધા હતા, પણ એમના મમ્મીને મળીને એમના ઘેર જઈને મેં અને રૂપાલા સાહેબે એમને પણ અભિનંદન આપ્યા. એટલે પારિવારિક સંબંધોમાં પદ વચ્ચે ક્યારે આવતા નથી, એ ગૌરવ અપાવે છે. ભાઈ કૌશિક એક ઉર્જા મંત્રી થાય, એની ઉર્જા એટલી પ્રભુ આપે કે સમગ્ર રાજ્યને એનો લાભ મળે, અને એના માટે મારી શુભેચ્છા.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।